મોડાસા તાલુકાના અણદાપુર ગામના મહિલા ઉમેદવાર ઉમેદવારી નોંધાવી. અણદાપુર ગામમાં પાકો રસ્તો ન હોવાને કારણે ઘણા લોકો હોસ્પિટલમાં સમયસર સારવાર માટે પહોંચી શકતા ન હતા. અણદાપુરના સામાજિક કાર્યકર દિનેશભાઈ બામણીયા સરકાર અને તંત્ર સામે દિવસ રાત એક કરી ઉગ્ર રજૂઆત કરી જિલ્લા કલેક્ટરથી માંડી અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી ગામમાં આવન જાવન કરવા માટે પાક્કો રસ્તો થયો હોય, પરંતુ વર્ષોથી વિકાસથી વંચિત માથાસુલિયા ગ્રામ પંચાયતનું રિવેન્યુ વિલેજ ગણાતા વિસ્તારમાં મહિલા સરપંચ ઉમેદવાર તરીકે ગામ લોકો સર્વસંમતિ આપી છે. ત્યારે વિકાસથી વંચિત છેવાડા ગામમાં વિકાસના કામો થાય, વિવિધ સરકારી યોજનાઓ લાભ આ માથાસુલિયા અને અમરાપુર પડતર કામો જેવા કે નર્મદાના નીર, બાકી રસ્તા, પીવાના પાણીના પ્રશ્ન, આરોગ્ય, શિક્ષણ, આરસીસી રોડ, વિવિધ સહાય લોકો સુધી પહોંચાડવા વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બાહોશ, નિડર, વિશ્વાસુ, અડગ બામણીયા દિનેશભાઈએ માથાસુલિયા અણદાપુરના મતદારોને મત આપી અપાવી વિજય બનાવવા અપીલ કરી. બ્યુરો રિપોર્ટ, કાદરડમરી, મોડાસા.
મારું નામ બામણિયા દિનેશભાઈ બાલુજી છે. હું અણદાપુર ગામનો વતની છું અને માથાસુલિયા ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં મારા મમ્મીની ઉમેદવારી નોંધાવી છે અને અમારા મોડાસા તાલુકાનું છેવાડા ગામમાં વિકાસના કામો તેઓ અણદાપુર ગામે પહોંચ્યા નથી. સરકારમાં ઘણીવાર લોકોએ, ગ્રામજનોએ રજૂઆતો કરી પણ કોઈ નિરાકરણ નહીં આવે તો ગ્રામજનોએ મને ઉમેદવારી સમસ્ત આખું ગામ મળી અને બામણિયા શાંતાબેન બાલુજીના નામે ઉમેદવારી નોંધાવી છે અને આખું ગામ મળી અને સમસ્ત રીતે મને ઉમેદવારી નોંધાવી છે.
આજ સુધી જે તમને ગામની જે સમર્થન આપ્યું, તો તમે 5 વર્ષમાં શું એમના પ્રત્યેનો વિકાસમાં શું કરશો?
જે ગામમાં બાકીના વિકાસના કામો છે, જે પાણી, આરોગ્ય, રોડ, રસ્તા એવી સુવિધાઓ અમારા ગામમાં પહોંચી નથી. એના માટે ગ્રામજનોને ઘેર ઘેર સુધી યોજનાઓ પહોંચી અને સરકારમાં રજૂઆતો કરી અને પહોંચાડીશું અને પૂરેપૂરી મહેનત કરી અને ગ્રામનો વિકાસ થાય એવી અમારી ભાવના છે.